નાનકડા વિડીયા થકી ઘણા વ્યક્તિને નવજીવન મળી શકે છે. તમે આ વિડીયો પૂરેપૂરો જોજો અને દરેક મિત્રને શેર કરજો. આ છે ભવાની એન્જિનિયર્સ ખેરાલુ. અહીં પરેશભાઈ દેસાઈ દ્વારા નિસ્વાર્થ ભાવે જીવદયાના હેતુથી પશુ પંખીઓ માટે ચબૂતરો તેમજ ભવાની સેવા રથ થકી દરેક સેવાના કાર્ય કરી રહ્યા છે. દર મહિનાની છેલ્લી 30 તારીખે નાડીવૈદ એવા 108 અર્જુનાનંદ ગિરી મહારાજ દ્વારા આપ જોઈ રહ્યા છો તેવા તમામ કેન્સર પીડિત દર્દીઓ માટે બાપુ વિનામૂલ્યે આયુર્વેદિક દવા આપી રહ્યા છે. બાપુ કેન્સર મુક્ત ભારતનું અભિયાન ચલાવી રહ્યા છે તથા જૂના અને હઠીલા ગંભીર રોગ માટે પણ રાહત દરમાં બાપુ દ્વારા દવા આપવામાં આવે છે. મોટાભાગના દર્દીઓને ખૂબ જ સારા પરિણામ આ બાપુની દવાથી મળેલ છે. તેમજ ભવાની સેવા રથ પરેશભાઈ દ્વારા જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે મેડિકલ બેડ, વ્હીલચેર જેવા અનેક મેડિકલ સાધનો નજીવી ડિપોઝિટ દ્વારા આપવામાં આવે છે.
કેન્સર હતું, મટી ગયું હાવ?
હાવ મટી ગયું.
કેટલા, 100 મહિના દવા હાલી?
હા, 100 મહિના.
હાવ રિપોર્ટ નીલ.
હા.
આજથી આ માડીને કેન્સરની દવા બંધ કરવામાં આવે છે. આનો તમામ જસ ભવાની એન્જિનિયર તનયભાઈ અને પરેશભાઈને જાય છે. આ પરેશભાઈને જાય છે, તો એમની સેવાનો.
તો તમારી આ નાની હેલ્પ કોઈનું નવજીવન બનાવી શકે છે, તો આ વિડીયોને શેર કરજો અને દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચાડી દેજો.